નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ક્વાડમાં ભારતીય ડ્રાઇવિંગ સીટ પર છે. યુએસ એમ્બેસેડરે કહ્યું કે ભારત નક્કી કરે કે અમારે શું કરવાનું છે. ગારસેટ્ટીએ 17મી આવૃત્તિમાં Heart of the Matter: Quad and the Indo Pacific Vision સત્ર દરમિયાન આ વાતો કહી હતી. બીજી તરફ વાત કરીએ મિત્રો સમાચારની, તો ભારતના રમકડાથી રમશે અમેરિકા, યુરોપ અને આફ્રિકા. ચીનને મોટો ઝટકો. ઇન્ટરનેશનલ ટોય ફેરમાં ભારતનો ડંકો વાગ્યો છે. જર્મનીના ન્યુરમબર્ગ શહેરમાં ઇન્ટરનેશનલ ટોય ફેર ચાલી રહ્યો છે, જ્યાં ભારતના રમકડાની ધૂમ મચી છે. ભારતને કરોડોના ઓર્ડર પણ મળી ગયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 5 દિવસ કામ, એસી જૂની પેન્શન યોજના. સચિવાલય ફેડરેશને કહ્યું કે માગ નહીં સ્વીકારો તો કરીશું આંદોલન. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફેબ્રુઆરીની શરૂઆતથી જ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. ઘરે ઘરે શરદી, ઉધરસ, વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં વધારો થયો છે. આગામી દિવસોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છાંટા પડવાની પણ શક્યતા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્રિકેટ મેચની આખરે 12 ઇનિંગ્સની લાંબી રાહ જોયા બાદ સદી ફટકારી હતી. બેટ્સમેન શુભમન ગિલે તેની ત્રીજી ટેસ્ટમાં સદી ફટકારી છે. ગિલ 147 બોલમાં 104 રન બનાવીને આઉટ થઈ ગયા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.